નમસ્કાર મિત્રો, ગુજરાત સરકારે ગુજરાતના ખેડૂતોને પોતાની જમીન જે છે તો એને કરવા માટે ખૂબ જ સરળ નિયમો બનાવ્યા છે અને કુલ 4 નિયમો બનાવ્યા છે. એમાં હવે આવનારા સમયની અંદર કોઈ પણ ખેડૂત ખાતેદાર હોય એને પોતાની જમીન જે છે તો એને કરવાની હોય, મતલબ કે નોન એગ્રીકલ્ચર કરવાની હોય તો તેને પ્રીમિયમ નહીં ભરવું પડે. ગ્રામ્ય અને નગરપાલિકાની આસપાસ જે ખેતીની જમીન છે તો એ હવે જૂની શરતની જમીન ગણાશે. ત્યારબાદ કોઈ પણ ખેડૂત ખાતેદાર હોય તો એને પોતાની જમીન જે છે એ એને કરવા માટેની પ્રોસેસ કરે તો એ 10 દિવસની અંદર જ એને મળી જશે, મતલબ કે નોન એગ્રીકલ્ચર એની જમીન જે છે એ કરી શકશે. ચોથા નિર્ણયની વાત કરીએ આપણે, 30 દિવસની અંદર ટાઇટલને કાયદેસર કબજેદારનું પ્રમાણપત્ર આપવું હવે ફરજિયાત છે. તો શું છે 4 નિર્ણય, એનાથી લોકોને શું શું ફાયદો થવાનો છે એના વિશે વિગતવાર વાત કરીશું આ વિડીયોના માધ્યમથી. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો ખેડૂતોના હિતને ધ્યાનમાં લઈ અને ગુજરાત સરકારના જે મહેસૂલી વિભાગ છે તો એણે ખૂબ જ સારા નિર્ણય લીધા છે અને કુલ 4 નિર્ણય લીધા છે. તો ચારે ચાર નિર્ણય આપણે સ્ટેપ બાય સ્ટેપ વાત કરીશું. આપણે રાજ્ય સરકારના ખેડૂતો માટે સરકારે કર્યા આ 4 મહત્વપૂર્ણ નિર્ણય. હવે જમીનના હેતુફેરની પ્રક્રિયા થશે સરળ. રાજ્ય સરકારે મહેસૂલી વિભાગ પ્રક્રિયાને સરળ બનાવવા માટે મહત્વપૂર્ણ 4 નિર્ણયોની જાહેરાત કરી છે, જેના કારણે જમીન સંબંધિત કાર્યો હવે વધુ ઝડપથી અને સરળતાથી શક્ય બનશે. ખેતીની જમીનને બિનખેતી કરવા માટે હવે પ્રીમિયમ નહીં ભરવું પડે. આ એક પહેલો નિર્ણય છે. પહેલા પ્રીમિયમ ભરવું પડતું હતું, હવે આ પ્રીમિયમ નહીં ભરવું પડે. ત્યારબાદ બીજો નિર્ણય છે કે ભાઈ ગ્રામ્ય અને નગરપાલિકા વિસ્તારમાં જે આજુબાજુમાં જે આવેલી ખેતીની જમીન છે તો હવે તમામ જમીનો જે છે જૂની શરત પ્રમાણે જ માન્ય રહેશે, મતલબ કે જૂની શરતની જમીન ગણાશે. ત્યાર પછી ત્રીજા નિર્ણયની વાત કરીએ તો ખાતેદાર જ્યારે બિનખેતી માટે અરજી કરશે ત્યારે તેને માત્ર 10 દિવસની અંદર NA મંજૂરી આપવામાં આવશે, મતલબ કે નોન એગ્રીકલ્ચરની મંજૂરી આપવામાં આવશે. જમીની વેચાણ કિસ્સાઓમાં નોંધ અને પ્રીમિયમ ભરવાની પ્રક્રિયાને પણ હવે સરળ બનાવવામાં આવશે. સાથે સાથે ટાઇટલ અને કાયદેસર કબજેદારનું પ્રમાણપત્ર પણ 30 દિવસની અંદર આપવું ફરજિયાત રહેશે અને અરજીની તારીખથી 25 વર્ષ પહેલાના રેકોર્ડને હવે ધ્યાનમાં લેવામાં નહીં આવે. જે કાયદેસર કબજેદારનું પ્રમાણપત્ર જે છે તો એ હવે પહેલા સમય લાગતો હતો, તો એ હવે સમય મર્યાદા નક્કી કરી છે કે ભાઈ 30 દિવસની અંદર તમારે સર્ટિફિકેટ જે છે પ્રમાણપત્ર આપવું કમ્પલસરી છે ખેડૂતોને કે જે પણ હોય તે. તો આ પણ એક નિર્ણય મહત્વનો અને સારો નિર્ણય છે. આ નિર્ણયોથી નાગરિકોને વધુ પારદર્શક અને ઝડપી સેવાઓ મળશે, તેમજ મહેસૂલી પ્રક્રિયામાં થતા જે વિલંબમાં ઘટાડો થશે. મતલબ કે પહેલા જે 5-5, 6-6 મહિના વયા જતા હતા અને ધક્કા ખાવા પડતા હતા મહેસૂલી ઓફિસોમાં, તો એ હવે એમાં ઘટાડો થશે અને લોકોને પણ આનાથી રાહત મળશે, ફાયદો થશે. રાજ્યના મહેસૂલી વિભાગે બિનખેતી પ્રક્રિયામાં સરળીકરણ માટે મહેસૂલી ટાઇટલ અને કાયદેસર કબજેદારના પ્રમાણપત્રની જોગવાઈ પણ કરી છે.
સંબંધિત કલેક્ટરને અરજી કર્યાની તારીખથી 30 દિવસમાં નિર્ણય કરવાની જોગવાઈઓ કરવામાં આવી છે. પ્રમાણપત્ર મેળવ્યા બાદ જો બિનખેતીની અરજી કરવામાં આવે તો 10 દિવસમાં પ્રીમિયમ, દંડ, રૂપાંતરણ, વિશેષ ધારો ભરવા માટે જાણ કરવામાં આવશે. ત્યાર પછી આગળ વાત કરીએ મિત્રો, તો પ્રમાણપત્ર વિના પણ બિનખેતી અરજી કરવામાં આવે તો હાલની વ્યવસ્થા મુજબ નિર્ણય કરવામાં આવશે. ખેડૂત ખરાઈની અરજીની તારીખથી 25 વર્ષ પહેલાના રેકોર્ડને પહેલા ધ્યાને લેવામાં આવતો હતો, પરંતુ હવે ધ્યાને લેવામાં આવશે નહીં. રાજ્યના ખેડૂતોને ધ્યાને રાખી અને વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય એ કર્યો છે કે ખેતીની જમીનની વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેનો નિર્ણય કરતી વખતે ખેડૂત ખરાઈની ચકાસણીમાં તથા મૂળથી જૂની શરત બિનખેતી માટે પ્રીમિયમને પાત્ર હોય તેવી જમીનો માટે બિનખેતીમાં ફેરવવાની અરજદારની અરજી માટે ત્યારે માત્ર ખેડૂત ખરાઈના હેતુસર અરજીની તારીખથી 25 વર્ષ પહેલાના રેકોર્ડને ધ્યાન લેવાનું રહેશે નહીં. અગાઉ આ પ્રક્રિયા વધુ જૂના રેકોર્ડ જોઈને અરજીઓ અટકતી હતી, તે સમસ્યાઓનો નિકાલ થયો છે. વધુમાં જે જમીનો મૂળ શરતી અથવા પ્રીમિયમ લાગતી હોય તેવી અરજીઓ પણ હવે વધુ સરળતાથી બિનખેતીમાં ફેરવી શકાશે. તો આ ચાર નિર્ણયો જે છે ખેડૂતોના હિતને લઈ અને ગુજરાત સરકારે લીધા છે મિત્રો, ખૂબ જ સારા નિર્ણયો છે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.